ભાજપ સરકારની ખેડૂત વિરોધી નીતિ સામે ગુજરાતના ખેડૂતોના અધિકાર અને સંપૂર્ણ દેવા માફીની માંગ સાથે જિલ્લા કોંગ્રેસ દ્વારા ભુજમાં સૂત્રોચ્ચાર સહિતના કાર્યક્રમ યોજાયા હતા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નરેશ મહેશ્વરીએ જણાવ્યું હતું કે ભાજપ સરકારની ખેડૂત વિરોધી નીતિઓને કારણે દેશના અને ખાસ કરીને ગુજરાતના ખેડૂતો આર્થિક બહાલી તરફ ધકેલાઈ રહ્યા છે. ગુજરાતમાં ભાજપ સરકારની ખેડૂત વિરોધી નીતિએ મોટા ઉદ્યોગપતિઓને માલામાલ કર્યા છે, જ્યારે ખેડૂતો અને ગામડાઓને વિકાસથી વંચિત રાખ્યા છે. તેમજ ખેડૂતોના મુદ્દે અવાજ ઉઠાવનાર રાહુલ ગાંધીને રોકીને ભાજપે પ્રજાનો અવાજ દબાવવાનું હીન કૃત્ય કર્યું છે. ખાતર, ડીઝલ પર ઊંચો વેટ લાદીને ભાજપ સરકારે ખેડૂતો માટે ખેતી મોંઘી કરી નાખી છે. ખેડૂતોને અપાતી વીજળીમાં સતત ઘટાડો કરવામાં આવી રહ્યો છે અને બીજી તરફ વીજળી વેચીને સરકાર દ્વારા નફો કરાઈ રહ્યો છે, પરંતુ ખેડૂતોને પૂરતી વીજળી આપવામાં સરકાર હાથ ઊંચા કરી રહી છે. કપાસ, મગફળી, ડુંગળી, બટેટા જેવા પાકોમાં ટેકાના ભાવો ન આપીને ખેડૂતોને સરકારે રાતા પાણીએ રોવડાવ્યા છે. સુઝલામ સુફલામ યોજના, બોરીબંધ અને નર્મદા કેનાલ નેટવર્કમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. તાજેતરમાં મધ્યપ્રદેશથી ભાજપ સરકાર દ્વારા ખેડૂતો પર થયેલ ગોળીબારમાં 5 ખેડૂતોના મોત થયા છતાં ભાજપની કેન્દ્ર સરકાર લાજવાને બદલે ગાજી રહી છે. ત્યારે ભાજપ સરકારની ખેડૂત વિરોધી નીતિ સામે હવે કોંગ્રેસ પક્ષ ચૂપ નહીં રહે તેવું પણ કોંગી નેતાઓએ ઉમેર્યું હતું. તો કોંગ્રેસ દ્વારા કરાયેલા સૂત્રોચ્ચાર અને રસ્તા રોકો આંદોલનને પગલે પોલીસ દ્વારા 50 જેટલા કોંગી કાર્યકર્તા અને અગ્રણીઓની અટકાયત કરવામાં આવી હતી.
હા, કોંગ્રેસ દ્વારા આજે ચકાબંધનું આયોજન હતું અને મહેસાણામાં, ગુજરાતમાં જુદી જુદી જગ્યાએ બનેલ બનાવો તેમજ મધ્યપ્રદેશમાં બનેલ બનાવો, ખેડૂત સાથે જે કંઈ ઘટના ઘટેલી છે એ બનાવોના અનુસંધાને કોંગ્રેસવાળાએ અહીંયા દેખાવો રાખેલા હતા અને એમાં એમ કે એમના વાહનો બધા રોકેલા અને ચકાજામ કરેલું, એટલે અંદાજે 50એક માણસોને અમે ડિટેન કરેલા છે અને એ બાબતની બધી કાર્યવાહી ચાલુમાં જ છે અત્યારે.
દેશમાં અને રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આજે કિસાનો ઉપર અત્યાચારો થઈ રહ્યા છે. ખેડૂતો જે મૂળ ખેતીનો એમનો જે વ્યવસાય છે એમાં સદંતર રીતે એમને અન્યાય થઈ રહ્યો છે અને ખેડૂતો ઉપર અત્યાચારો વધી રહ્યા છે. ખેડૂતોને માથે જે ગોળીઓ વીંધાઈ રહી છે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં, એની સામે ખેડૂતોને રક્ષણ મળે, ખેડૂતોને ટેકાના ભાવ મળે, ખેડૂતોને પૂરતા પ્રમાણમાં અને રાહત ભાવે બિયારણ અને ખાતર મળે એના માટેની માંગ સાથે, અને ખેડૂતો જે છે જગતનો તાત કહી શકાય અને ભારત જ્યારે ખેતી પ્રધાન દેશ છે ત્યારે ખેડૂતો ઉપર એમને રાહત આપવાને બદલે એના ઉપર ગોળીઓ વીંધાઈ રહી છે. એના વિરોધમાં આજે કોંગ્રેસ પક્ષે આક્રમક કાર્યક્રમ આપ્યો છે અને અમારી માંગ છે કે ખેડૂતો ઉપર અત્યાચાર બંધ કરો અને ખેડૂતોને પૂરેપૂરું રક્ષણ મળવું જોઈએ. અને કિસાનોની આજે એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે કે એમને હિજરત કરવાની પરિસ્થિતિ થઈ છે અને ક્યાંક ખેતી મૂકી અને મજૂરી બાજુ ધકેલાઈ રહ્યો છે, ત્યારે ખેડૂતોનો અવાજ બની અને કોંગ્રેસ પક્ષ આજે રસ્તા ઉપર ઉતરી છે. અને અમારા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીજીએ પણ જે મધ્યપ્રદેશમાં જે ખેડૂતો પર દમન અને અત્યાચાર થયો એ રીતે મહારાષ્ટ્રમાં થયો, ગુજરાતમાં સાણંદમાં પણ જે અત્યાચાર થયો એના ઉપર જે અવાજ ઉઠાડવાનો જે અમે પ્રયાસ કર્યો છે, એમનો અવાજને વાચા આપવા માટે જ્યારે પ્રયાસ કરી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પોલીસને આગળ કરી અને અવાજ દબાવવાનો જે હીન પ્રયાસ કર્યો છે એની સામેની અમારી લડાઈ આજે રહી છે.